નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વિદ્યાર્થી મિત્રો ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ધોરણ 9 વિષય વિજ્ઞાન, જેનું ચેપ્ટર નંબર 5 સજીવનો પાયાનો એકમ. અને આ ચેપ્ટર મિત્રો વિજ્ઞાનના બાયોલોજી વિભાગનું છે. તો આ ચેપ્ટર છે એ આખું થિયરેટિકલ છે અને જેમાં તમને વધારે પડતી સમજણ છે એ સમજાવવા માટે, વધારે પડતી સમજણ પાડવા માટે ખાસ પ્રકારની આકૃતિઓનો આપણે અહીંયા ઉપયોગ કરેલો છે. તો ચાલો મિત્રો, આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ધોરણ 9ના ચેપ્ટર નંબર 5, જે બાયોલોજી વિભાગનું છે. નામ છે સજીવનો પાયાનો એકમ. ચલો, જેમાં આજે આપણો પ્રથમ પ્રશ્ન છે કે કોષ શબ્દનો અર્થ આપો. કોષ શબ્દનો અર્થ આપો અને તેની શોધ વિશે માહિતી આપો કે કોષ શબ્દ એટલે શું અને એની શોધ કેવી રીતે થઈ હતી. ચલો શરૂઆત કરીએ. તો કે કોષ શબ્દ છે એ લેટિન ભાષા, મિત્રો ખાસ યાદ રાખજો, કોષ શબ્દ છે એ લેટિન ભાષા, લેટિન ભાષાનો શબ્દ સેલ્યુલા, અહીંયા આપેલું છે સેલ્યુલા, જેમાંથી આપણે કોષને ટૂંકમાં શું કહીએ છીએ? સેલ તરીકે પણ ઓળખીએ. પણ આ શબ્દ ક્યાંથી ઉતરી આવેલો છે? તો કે લેટિન ભાષાનો જે શબ્દ સેલ્યુલા છે એની ઉપરથી આ કોષ શબ્દ ઉતરી આવેલો છે, જેમાં એનો અર્થ થાય છે નાનો ઓરડો. એટલે તમને અહીંયા સરસ મજાનું ચિત્ર બતાવેલું છે એક રૂમનું. આપણે સામાન્ય રીતે શું કહીએ? સેલ. સેલનો અર્થ શું થાય છે? તો કે એનો અર્થ થાય છે નાનો ઓરડો. તમને પરીક્ષામાં સવાલ કઈ રીતે પૂછાય કે કોષ શબ્દ લેટિનના કયા શબ્દ પરથી ઉતરી આવેલો છે? તો એનો જવાબ આવશે સેલ્યુલા. રોબર્ટ હુક 1665. ચાલો, 1665માં રોબર્ટ હુક નામના એક અંગ્રેજ વૈજ્ઞાનિક, રોબર્ટ હુક નામનો અંગ્રેજ જે વૈજ્ઞાનિક છે એણે પ્રાથમિક સૂક્ષ્મદર્શક યંત્ર, જેને કહેવાય છે માઇક્રોસ્કોપ, સૂક્ષ્મદર્શક યંત્ર એટલે માઇક્રોસ્કોપ, જેમાં બાટલીના બૂચના પાતળા છેદનું, મિત્રો બાટલીનો બૂચ એટલે બાટલીને બંધ કરવાનું જે બૂચ આવે છે, આ બૂચનો શું કર્યું હતું એણે? આ બૂચના પાતળા છેદનું નિરીક્ષણ કર્યું હતું. અને બાટલીનો જે બૂચ છે એ શેમાંથી બનાવવામાં આવે છે? તો કે વનસ્પતિમાંથી બનાવવામાં આવે છે. આનું નિરીક્ષણ કરતા એને શું દેખાણું? તો કે મધપૂડાના ખાના જેવી રચના. જે રીતે મધપૂડામાં બધી જ માખીઓ ઉડી ગઈ એટલે આપણને છે ખાના જેવી રચના દેખાય, એવી રચના આ રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકને દેખાણી. શેમાં દેખાણી? તો કે બૂચના પાતળા છેદનું નિરીક્ષણ કર્યું, એટલે કે એનું અવલોકન કર્યું ત્યારે.
અને તેને એણે શું નામ આપ્યું? કોષ, જેને આપણે કહીએ છીએ સેલ. મિત્રો, સેલ શબ્દ ક્યાંથી આવે છે? સેલ્યુલા પરથી આવેલો. અહીંયા તમે જોઈ શકો છો, આ સેલ શબ્દ પણ સેલ્યુલા પરથી આવે છે. હવે જો આ જે રચના છે રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકે છે જોઈ હતી, એને આ રીતે રચના દેખાણી. મધપુડામાં જે રીતે ખાના હોય એવી ખાનાવાળી રચના દેખાણી. આ દરેક ખાનાને શું નામ આપ્યું એણે? કોષ નામ આપ્યું. ચલો અહીંયા જો આ દરેકને શું નામ આપ્યું એણે? આ ખાના જેવી રચના દેખાય છે, આ દરેકને એણે કોષ નામ આપ્યું. કોણે? રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકે. તો કોષની શોધ સૌપ્રથમ કોણે કરી? કોષની શોધ, તો જવાબ તમારો આવશે રોબર્ટ હુક. કોષની શોધ કરી છે રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકે. વિદ્યાર્થી મિત્રો, આપણી જે Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે હવે તમને મળી રહેવાની છે ગૂગલ પ્લે સ્ટોરમાંથી, તો આ એપ્લિકેશનથી તમને શું લાભ થવાનો છે? તો સૌ પ્રથમ શું કરવાનું? પહેલાં તો ગૂગલ પ્લે સ્ટોર પર જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, ઇન્સ્ટોલ કરવાની છે. ત્યારબાદ તમારો 10 આંકડાનો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. જેવો મોબાઈલ નંબર એન્ટર કરો તરત તમારા મોબાઈલની અંદર ઓટીપી આવશે. આ ઓટીપી દાખલ કરો એટલે તમને સરસ મજાનું અહીંયા આ પ્રમાણેનું ફ્રન્ટ પેજ દેખાય છે અને આ ફ્રન્ટ પેજ આપણા માટે ખૂબ ઉપયોગી છે, જેમાં પેડ કોર્સ, આ પેડ કોર્સની અંદર તમને ધોરણ 9 અને ધોરણ 10, ધોરણ 9 અને ધોરણ 10નો સંપૂર્ણ અભ્યાસક્રમ ગણિત વિજ્ઞાનનો, ગણિત પ્લસ વિજ્ઞાન, ધોરણ 9 અને ધોરણ 10ના આ ગણિત વિજ્ઞાનનો સંપૂર્ણ અભ્યાસક્રમ અહીંયાથી તમને રેકોર્ડેડ લેક્ચરમાં મળી રહેવાનો છે. આ લેક્ચર તમે એકવાર ડાઉનલોડ કરો પછી તમે ઓફલાઈન પણ એને જોઈ શકો છો. આ ઉપરાંત આ જે ફ્રી મટીરિયલ્સ છે એમાં તમને ગુજરાત સરકાર દ્વારા પણ જે કંઈ શૈક્ષણિક માહિતી આપવામાં આવે, જે કંઈ પરિપત્ર બહાર પાડવામાં આવે છે, આ બધી જ વસ્તુ તમને છે તદ્દન ફ્રી મળી રહેવાની છે. તેમજ એક્ઝામ પેપરમાં તમને ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવતી એકમ જે કસોટી છે, આ એકમ કસોટીના પ્રશ્નપત્રો ઉપરાંત તમારી પરીક્ષાને અનુલક્ષીને ધ્યાનમાં રાખીને જે પ્રશ્નપત્ર બનાવેલા છે, પ્રશ્નપત્ર પણ તમને મળવાના છે, જેના થકી તમને પરીક્ષામાં ખૂબ સારો એવો ફાયદો થવાનો છે. તેમજ જો તમારા કોઈ સગા સંબંધી, આડોશ પડોશના મિત્રો, તમારા નાના મોટા ભાઈ બહેન છે, ધોરણ 3થી 12ની અંદર ભણતા હોય તો આ ધોરણ 3થી 12ના જે વિડીયો છે એમાં દરેક ધોરણના ચેપ્ટર વિષય પ્રમાણે દરેક ચેપ્ટર વાઇઝ, દરેક ધોરણના દરેક વિષય પ્રમાણે દરેક ચેપ્ટર વાઇઝ સોલ્યુશનવાળા સરળ સમજૂતીના વિડીયો એને મળી રહેવાના છે, જેથી એને અભ્યાસમાં ખૂબ વધારે મદદ મળી રહેશે. તો જે વિદ્યાર્થી મિત્રોએ હજી પણ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી એ વિદ્યાર્થી મિત્રો ખાસ Ved Digital Education નામની જે એપ્લિકેશન છે ડાઉનલોડ કરો. ચાલો ફરીથી આપણે આપણા અભ્યાસ પર જઈએ. તો આપણે વાત કરતા હતા કોષ વિશે. તો આ ખૂબ જ નાની અને અગત્યની ઘટનાનું સ્થાન જીવ વિજ્ઞાનના ઇતિહાસમાં ખૂબ મહત્વનું છે. આ કઈ નાની ઘટના, કઈ અગત્યની ઘટના? તો કે કોષની શોધની વાત કરે છે. અહીંયા કોની વાત કરે છે? કોષની જે શોધ થઈ એનું ખૂબ જ મહત્વનું છે. શેમાં? તો કે જીવ વિજ્ઞાન. જીવ વિજ્ઞાન એટલે કે બાયોલોજી. આ જીવ વિજ્ઞાનની અંદર કોષનું ખૂબ જ મહત્વ છે. આ ઉપરાંત રોબર્ટ હુક નામનો વૈજ્ઞાનિક, જેણે 1665ની અંદર અંગ્રેજ છે, જેણે જોયું કે સજીવોમાં ભિન્ન ભિન્ન એકમો છે. ભિન્ન ભિન્ન એટલે કેવા એકમો મિત્રો? કે અલગ અલગ એકમો છે. કેવા છે? અલગ અલગ એકમો આવેલા છે. આ એકમો માટે આજ સુધી આ જે અલગ અલગ પ્રકારના એકમો છે એની માટે આજ સુધી જીવ વિજ્ઞાનમાં કોષ શબ્દનો ઉપયોગ થાય છે. હજી પણ જે રોબર્ટ હુકે જે શોધ કરી હતી કોષની, એને જ આપણે અનુસરીએ છીએ. હાલમાં પણ એને કોષ તરીકે જ ઓળખવામાં આવે છે. ચલો ત્યારબાદ આપણે સરસ મજાની આગળની એક પ્રવૃત્તિ સમજવાની છે કે ડુંગળીના છાલના કોષના, ડુંગળીના છાલનો જે કોષ હોય છે એનું હંગામી આસ્થાપન હંગામી એટલે કે થોડા સમય માટેનું હંગામી આસ્થાપન તૈયાર કરવાની રીત વર્ણવો અને આસ્થાપનનું અવલોકન, એટલે કે જે તમે સ્લાઇડ બનાવેલી છે આ સ્લાઇડને તમારે નિરીક્ષણ કરવાનું છે અને તમારે પ્રશ્નોના ઉત્તર આપવાના છે. વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ 8ની અંદર છે ડુંગળીના કોષ અને ગાલના કોષ વિશે થોડી ઘણી માહિતી મેળવેલી છે. ફરીથી અહીંયા તમારે આવે છે ડુંગળીના કોષ વિશે, તો અહીંયા આપણે ઊંડાણપૂર્વક માહિતી મેળવવાની છે. ચલો, ડુંગળીના છાલનો કોષ મારે નિરીક્ષણ કરવો છે, તો મારો હેતુ શું થશે કે ડુંગળીના છાલના કોષનું હંગામી આસ્થાપન તૈયાર કરવું. તો મારી પાસે સાધનોમાં મારે શું જોઈએ? તો કે એક ચીપિયો જોઈશે, વોચ ગ્લાસ જે કાચનો હોય, સ્લાઇડ જે આપણને જોઈ છે કે જ્યારે આપણે બ્લડ ગ્રુપ ચેક કરાવવા જઈએ એટલે લંબચોરસ પટ્ટી આકારની જે કાચની બનેલી હોય એને કહેવાય સ્લાઇડ. કવર સ્લીપ તો કે ચોરસ હોય એ પણ કાચની બની હોય અને એકદમ પાતળો કાચ હોય છે. ત્યારબાદ પીછી, અને સંયુક્ત સૂક્ષ્મદર્શક યંત્ર એટલે કે માઇક્રોસ્કોપની મારે અહીંયા જરૂર પડશે. ચલો, અભિરંજક તરીકે મારે કોનું દ્રાવણ જોઈએ છે? આયોડિનનું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા અભિરંજક તરીકે માત્ર આયોડિન જ હોય એવું ફરજિયાત નથી. આયોડિનના સ્થાને પણ તમે બીજું દ્રાવણ લઈ શકો છો. કયું કયું લઈ શકો? તો કે મિથિલિન બ્લુ પણ તમે ત્યાં લઈ શકો છો. આયોડિનના સ્થાને તમે મિથિલિન બ્લુનો પણ ઉપયોગ કરી શકો છો. આ ઉપરાંત પદાર્થ તો મારે કોનો જોઈએ છે કોષ? તો કે ડુંગળીની છાલનો. તો ડુંગળી તો જોઈશે જ, ડુંગળીનું એક કંદ લેવાનું છે. ચલો, સૌપ્રથમ આપણે એને આસ્થાપન તૈયાર કરવાની રીત વર્ણવીએ. તો સૌપ્રથમ તમારે શું કરવાનું, પહેલાં અહીંયા ચિત્રમાં તમને સમજાવી દઉં. ડુંગળીને છે તમારે કાપવાની છે અને જે બે પડ વચ્ચે એમાં એક સફેદ પડ નીકળે. ડુંગળીની બે છાલ વચ્ચે એક સફેદ પડ નીકળે પાણી જેવા કલરનું, એને તમારે ચીપિયા વડે બહાર કાઢવાનું છે. આ સફેદ પડ જે બહાર કાઢો છો એને તમારે મૂકવાનું છે ક્યાં? સ્લાઇડ પર મૂકવાનું છે. એની ઉપર તમારે જે આ અભિરંજક છે, આ છે અભિરંજક, અભિરંજકના 2 થી 3 તમારે ટીપા નાખવાના છે અને એની ઉપર શું કરવાનું છે? કવર સ્લીપને મૂકી દેવાની છે, જેથી તમારી જે ડુંગળીનો કોષ છે એ અભિરંજિત થઈ જાય. ઉપર સ્લાઇડની ઉપર કવર સ્લીપ મૂકો એટલે દ્રાવણ બધું ક્યાં આવી જાય? સાઈડમાં આવી જાય અને તમને કોષ છે એ ચોખ્ખો દેખાય. હવે ત્યારબાદ તમારે શું કરવાનું છે? ત્યારબાદ તમારે એનું નિરીક્ષણ કરવાનું છે માઇક્રોસ્કોપની અંદર. ચલો ફરીથી એકવાર કે ડુંગળીના કંદનો નાનો ટુકડો કરવાનો છે અને એમાંથી ચીપિયાની મદદથી અંદરની સપાટીમાંથી પાતળું પડને અલગ કરો. આ પાતળું પડ કેવું છે? પાણી કલરનું. આ પાતળા પડને પાણી ભરેલા વોચ ગ્લાસની અંદર મૂકવાનું છે. હવે શું કરવાનું? તો કે કાચની એક સ્વચ્છ સ્લાઇડ લેવાની છે, એના પર પાણીનું ટીપું મૂકી તેના પર ડુંગળીના પાતળા પડનો નાનો ટુકડો મૂકવાનો છે, જે તમે ડુંગળીના બે છાલની વચ્ચેથી કાઢ્યો તો એ પાણી કલરનો છે. હવે શું કરશું? તો કે પીછી વડે આ પડને સીધું કરવાનું છે. જો અહીંયા તમારે છે ચીપિયાનો કે હાથનો ઉપયોગ કરવાનો નથી. શું કામ કે ચીપિયો કે હાથનો ઉપયોગ કરશો તો એ પડ શું થાય છે? એકદમ પાતળું હોય છે, તૂટી જવાની બીક લાગશે. ત્યાર પછી આયોડિન જે અભિરંજક છે એનું એકાદું ટીપું એની પર મૂકવાનું છે. હવે એના પર સોયની મદદથી કવર સ્લીપ એ રીતે ઢાંકો કે જેથી હવાના પરપોટા અંદર ન રહે. કવર સ્લીપ ઢાંકી. હવે એને તૈયાર થયેલા આસ્થાપનને માઇક્રોસ્કોપની મદદથી ઓછી ક્ષમતાવાળો, મિત્રો ખાસ યાદ રાખજો, ઓછી ક્ષમતાવાળો લેન્સ અને વધારે ક્ષમતાવાળો લેન્સ. તો ઓછી ક્ષમતાવાળા લેન્સમાં તમે જે નિરીક્ષણ કરો એની ઉપર લખ્યું હોય મલ્ટીપ્લાય 10 ને મલ્ટીપ્લાય 45, એટલે ઓછી ક્ષમતાવાળો એટલે કે એને ઝૂમ કેવું કરશે ઓછું, ને વધુ ક્ષમતાવાળો તો એને ઝૂમ કેવું કરે છે વધારે કરે છે. એના હેઠળ તમારે અવલોકન કરવાનું છે. ફરીથી એકવાર કહું છું, ડુંગળી લેવાની છે, કાપવાની છે, બે છાલ વચ્ચેથી પાણી કલરનું પડ સીપિયા વડે બહાર કાઢવાનું છે. ત્યારબાદ એને ક્યાં મૂકવાનું છે? પાણીમાં. હવે એ પડને લઈને તમારે મૂકવાનું સ્લાઇડ પર. પડ મૂકવો, એના ઉપર તમારે આયોડિનના 1થી 2 ટીપા નાખવાના છે, અભિરંજિત કરવાનું છે, એના ઉપર કવર સ્લીપ મૂકવાની. આ તમારી સ્લાઇડ તૈયાર થઈ ગઈ. હવે નિરીક્ષણ કરવા માટે આ સ્લાઇડને ક્યાં લઈ જવાની છે? આ સ્લાઇડને લઈ જવાની છે માઇક્રોસ્કોપ ઉપર. એમાં તમારી પાસે બે લેન્સ છે, ઓછી ક્ષમતાવાળો અને વધુ ક્ષમતાવાળો. આ બંને હેઠળ તમારે અવલોકન કરવાનું છે. આ પ્રમાણે વિવિધ આકારવાળા ડુંગળીના જે પડ છે તેમજ વિવિધ આકારની ડુંગળીના પડને લઈને જે સ્લાઇડ બનાવી છે એને સૂક્ષ્મદર્શક યંત્રમાં આપણે અવલોકન કરવાનું છે. ચલો, આપણો પ્રથમ પ્રશ્ન કે અવલોકન કરતા આપણને શું દેખાય છે? તમે શું અવલોકન કરો છો? તો કે સૂક્ષ્મદર્શક યંત્રમાં જે નાના મોટા ખાના આવેલા છે, નાના મોટા ખાના સ્વરૂપે જે કોષો આવેલા છે, આ કોષોનું આપણે અવલોકન કરવાનું. યાદ કરો, રોબર્ટ હુક જેણે મધપૂડાના ખાના જેવી રચના જોઈ હતી એને કોષ નામ આપ્યું હતું. તો આપણે આ સૂક્ષ્મદર્શક યંત્રની અંદર આ કોષનું અવલોકન કરવાનું છે. ચલો, આગળનો પ્રશ્ન છે, શું તમે જે સંરચના સૂક્ષ્મદર્શક યંત્ર દ્વારા નિહાળી રહ્યા છો, એટલે કે જોઈ રહ્યા છો, તેની આકૃતિ કાગળ કે અવલોકન પત્ર પર દોરી શકાય છે? હા, કેમ ન દોરી શકાય? એની આકૃતિ દોરી શકાય છે. આ છે ઓનિયન સેલ, એટલે કે ડુંગળીનો કોષ. ડુંગળીનો કોષ જેમાં આપણને આ રીતે ખાના ખાનાવાળી રચના જોવા મળે છે. આ રીતે એને તમે છે કાગળ પર દોરી પણ શકો છો.
આ દરેક કોષ છે ને વચ્ચે જે આવેલું છે કોષ કેન્દ્ર છે, એ છે કોષ કેન્દ્ર. અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, અવલોકન પરથી તમને શું ખબર પડે કે ડુંગળીના જે કોષો છે કેવા છે? લાંબા છે. કેવા છે? લંબચોરસ આકારના છે. આ ડુંગળીના કોષને દોરી પણ શકાય છે. શું તમે દોરેલી આકૃતિ નીચે આપેલી આકૃતિ જેવી જ દેખાય છે? મિત્રો, આ આકૃતિ કઈ છે? તો કે સૂક્ષ્મદર્શક યંત્રમાં દેખાય છે એ. આ આકૃતિ છે સૂક્ષ્મદર્શક યંત્રમાં જે દેખાય છે એ. અને આપણે જે આકૃતિ દોરી હતી એ આપણે પેજ પર દોરી હતી. તો ખરેખર પેજ પર દોરેલી આકૃતિ અને આ જે સૂક્ષ્મદર્શક યંત્રની અંદર દેખાતી આકૃતિ બંનેનો આકાર એકબીજા જેવો છે ખરો? હા, જુઓ અહીંયા જુઓ, તમને કેવા દેખાય છે? આ બધા લંબચોરસ આકારના દેખાય છે. તો બંને આકૃતિ છે એક સમાન જેવી છે. આ વચ્ચે ટપકા છે કોષ કેન્દ્ર છે અને બાકીના જે આ મેં લંબચોરસ ખાના જે દોરેલા છે એ છે કોષ છે. ત્યારબાદ આગળ કે વિવિધ આકારવાળા ડુંગળીના પડમાંથી બનાવેલી હંગામી સ્લાઇડમાં તમે શું અવલોકી શકો છો? એટલે કે જે શું તમે એમાં જોઈ શકો છો? તો કે વિવિધ આકારવાળા ડુંગળીના પડમાંથી બનાવેલી હંગામી સ્લાઇડમાં પણ નાના મોટા ખાના સ્વરૂપે કોષ રચનાને જોઈ શકાય છે, જે હમણાં આપણે ચિત્ર સ્વરૂપે રજૂ કરેલી હતી. શું તમે એક સરખી સંરચનાઓ અવલોકો છો, એટલે કે જોવો છો, અથવા તો અલગ અલગ સંરચનાને અવલોકો એટલે કે જુઓ છો? એક સરખી દેખાય છે કે પછી અલગ અલગ દેખાય છે? તો કે બધી જ સંરચનાઓ એક સરખી જોવા મળે. વિદ્યાર્થી મિત્રો, ડુંગળીની વાત છે તો ડુંગળીની જે બધી સંરચનાઓ છે કેવી દેખાય છે? એક સરખી દેખાય છે. આ રીતે રચનાઓ બધી જે ભેગી મળે છે અને ડુંગળીનું શલ્કી આવરણ રચે છે. આ બધી રચનાઓ ભેગી મળીને ડુંગળીનું કયું આવરણ રચે છે વિદ્યાર્થી મિત્રો? તો એ ડુંગળીનું શલ્કી આવરણ રચે છે. ત્યારબાદ કે વિવિધ આકારની ડુંગળીના પડ સૂક્ષ્મદર્શક યંત્ર દ્વારા અવલોકન કરવાથી શું નક્કી કરી શકાય? અલગ અલગ આકારની ડુંગળી તમારે લેવાની છે, એના અલગ અલગ પ્રકારના તમારે પડ જોવાના છે. તો શું નક્કી કરી શકાય કે ડુંગળીનો આકાર વિવિધ હોય, એટલે કે અલગ અલગ હોય, આવા વિવિધ આકારની જે ડુંગળીના પડ છે એ સૂક્ષ્મદર્શક યંત્ર દ્વારા અવલોકનમાં એક જેવી સંરચના ધરાવે છે. ભલે ડુંગળી અલગ અલગ હોય પણ એના કોષની જે સંરચના છે આ બધી કેવી છે? લગભગ એક સમાન જેવી હોય છે. આ પરથી આપણે નક્કી કરી શકાય કે ડુંગળીના કોષો એક સમાન ડુંગળીના કોષો એક સમાન સંરચના ધરાવે છે અને ડુંગળીના આકાર સાથે તેનો કોઈ સંબંધ નથી. ડુંગળી નાના કદની હોય તોય ભલે અને મોટા કદની હોય તોય ભલે, એના આકાર એટલે કાંઈ લેવા દેવા નથી. બધા કોષો કેવા દેખાય છે? એક સમાન સંરચના ધરાવતા હોય એવા આપણે જોઈ શકીએ છીએ. ત્યારબાદ આપણો આગળનો પ્રશ્ન છે કે નીચેના વૈજ્ઞાનિકોનો જીવ વિજ્ઞાનમાં એટલે કે બાયોલોજીમાં ફાળો જણાવો. એટલે કે તેણે શું કામ કર્યું હતું જીવ વિજ્ઞાનની ખોજ અંગે? તો પેલું જ આવે છે રોબર્ટ હુક. 1665ની અંદર એક અંગ્રેજી વૈજ્ઞાનિક છે જેણે જાતે પોતાની જાતે સૂક્ષ્મદર્શક યંત્ર બનાવ્યું અને આમાં એણે શું કર્યું? તેમાં ઓકની છાલ, જે આપણે બાટલીના બૂચ તરીકે વાપરીએ છીએ, ક્યાં વાપરીએ છીએ? બાટલીના બૂચ તરીકે, જે તમને અહીંયા ઓકની છાલ ચિત્રમાં આપેલી છે, ના નિર્જીવ કોષો જોયા, જે સજીવ નથી, સજીવ નથી એના પણ એણે કોષ જોયા પ્રથમ વખત પોતાની જાતે બનાવેલા માઇક્રોસ્કોપમાં. અને આ બૂચની મધપૂડાના ખાનાઓ જેવી રચના જોઈને આ વૈજ્ઞાનિકે એને શું નામ આપ્યું? કોષ નામ આપ્યું. કોને? મધપૂડાના ખાના જેવી રચના જોઈ એને. અને સૌ પ્રથમ એણે સજીવ કોષો જોયા કે નિર્જીવ કોષો? તો સૌ પ્રથમ એણે જોયા છે નિર્જીવ કોષો. ત્યારબાદ લ્યુવેન હોક 1674, રોબર્ટ હુક 1665, લ્યુવેન હોક 1674. આ વૈજ્ઞાનિકે જાતે સૂક્ષ્મદર્શક યંત્ર બનાવ્યું. રોબર્ટ હુકે પણ જાતે બનાવ્યું, લ્યુવેન હોકે પણ જાતે બનાવ્યું છે. તેમાં સૌ પ્રથમ વખત તેણે બેક્ટેરિયાના સહિતના ઘણા સૂક્ષ્મજીવોનો અભ્યાસ કર્યો અને તેમણે સાદા સૂક્ષ્મદર્શક યંત્રનો ઉપયોગ કરી કોષ કેન્દ્રનું નિરીક્ષણ કર્યું. રોબર્ટ હુકે તો ખાલી કોષની શોધ કરી હતી, પણ આ લ્યુવેન હોકે થોડુંક વધારે પડતું નિરીક્ષણ કરીને એમાં શું કર્યું? કોષ કેન્દ્રનું નિરીક્ષણ કર્યું છે. પછી આવે છે રોબર્ટ બ્રાઉન 1665, રોબર્ટ હુક, લ્યુવેન હોક 1674, હવે રોબર્ટ બ્રાઉન 1831. તો કે આ જે વૈજ્ઞાનિક છે એણે વનસ્પતિમાં, આજે વનસ્પતિ કોષમાં લાક્ષણિક ગોળાકાર કાયને કોષ કેન્દ્ર તરીકે વર્ણવ્યું. આ જે ચિત્ર આપ્યું છે આ કોનું છે? રોબર્ટ બ્રાઉનનું છે. એણે શું કર્યું? વનસ્પતિ કોષ એમાં લાક્ષણિક ગોળાકાર કાયને કોષ કેન્દ્ર તરીકે વર્ણવ્યું છે, કોષ કેન્દ્ર તરીકેનું નામ આપ્યું છે. ત્યારબાદ આવે છે પર્કિન્જ 1839. આ પર્કિન્જે શું કર્યું? તો કે આ વૈજ્ઞાનિકે કોષમાં રહેલા જીવંત પ્રવાહી, કોષમાં રહેલા જીવંત પ્રવાહી દ્રવ્યને પ્રોટોપ્લાઝમ, જેને કહેવાય જીવરસ, જીવંત પ્રવાહી છે એટલા માટે નામ શું આપ્યું છે? જીવરસ. આ જીવરસ નામ કોણે આપ્યું? પર્કિન્જે આપેલું છે. ત્યારબાદ સ્લેડન અને સ્વોન, સ્લેડન અને સ્વોન 1838 અને 1839 તેમણે કોષવાદ રજૂ કર્યો. આ બંને ભેગા મળીને, સ્લેડન અને સ્વોને ભેગા મળીને કોષવાદ રજૂ કર્યો છે. એમના મતે, એમના કહેવા પ્રમાણે બધી જ વનસ્પતિઓ અને પ્રાણીઓના આ જે બધા જે સંરચના છે એ કોષોની બનેલી છે. એટલે કે વનસ્પતિ અને પ્રાણીઓ આ બધાય છે કોષોના બનેલા છે અને કોષ એ સજીવનો પાયાનો એકમ છે. કોષ છે સજીવનો પાયાનો એકમ, એટલે કે સજીવ શરીરની રચના કરવા માટે મૂળ શરૂઆત કોષથી થઈ છે. જેમ આપણે બિલ્ડિંગ બનાવવું હોય તો આપણે શરૂઆત ત્યાંથી થાય, નાનકડી એક ઈંટથી થાય છે, એમ આખા સજીવની છે રચના કરવા માટે શરૂઆત ત્યાંથી થઈ છે, કોષથી થઈ છે. એટલા માટે શું કીધું? કોષ એ સજીવનો પાયાનો એકમ છે. આવું કોણે કીધું? સ્લેડન અને સ્વન નામના વૈજ્ઞાનિકે કીધું છે. ત્યારબાદ આવે છે વિશોર, 1855. હવે આ વૈજ્ઞાનિકે શું કર્યું? આધુનિક કોષવાદ રજૂ કર્યો. અગાઉ કયો વાત કરી હતી? કોષવાદની વાત કરી હતી. કોણે? સ્લેડન અને સ્વોને. પણ જે આ વૈજ્ઞાનિક છે એણે કયો આધુનિક કોષવાદ રજૂ કર્યો અને સમજાવ્યું કે પૂર્વ અસ્તિત્વ ધરાવતા કોષોમાંથી નવા કોષોનું સર્જન થાય છે. એટલે કે કોષ નિર્માણ વિશે એણે વાત કરાવી. કોષ વિભાજનની પ્રક્રિયાથી નવા કોષનું નિર્માણ થાય છે. આવું કોણે કીધું છે? આવું વિશ્વોર્વ નામના વૈજ્ઞાનિકે 1855ની અંદર સાબિત કર્યું છે અને સમજાવ્યું છે કે જે પૂર્વ અસ્તિત્વ ધરાવતો, એટલે કે જે પહેલાનો કોષ છે, આ કોષમાંથી નવા કોષોનું સર્જન થાય છે. ત્યારબાદ આવે છે કેમિલો ગોલ્ગી, 1890. આ કેમિલો ગોલ્ગીએ શું કર્યું છે? તો કે આ વૈજ્ઞાનિકે સૌપ્રથમ ગોલ્ગી પ્રસાધન નામની જે અંગિકાઓ છે, ગોલ્ગી પ્રસાધન નામની જે અંગિકા છે જે કોષ રસની અંદર હોય છે, એનું સૌપ્રથમ અવલોકન કર્યું હતું અને એનું વ્યવસ્થિત રીતે વર્ણન કર્યું છે કેમિલો ગોલ્ગી નામના વૈજ્ઞાનિકે 1890ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે અહીંયા સુધી રાખીએ. ફરીથી મળીશું આપણા નવા વિડીયો સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.